નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર પર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતા તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ઓરિજિનલ જાફરાબાદી નસલનું ખડેલું છે, પહેલા વેતરમાં જ છે, મહિના દિવસની કાચી છે, હાલ વ્યાવાની વાર છે એવું માલિકનું કહેવું છે કે એક જ મહિનાની વાર છે, હજી પહેલા વેતરમાં છે. બહુ સારા નસલનું છે, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ખડેલાની ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, હાડ ગજુ પણ સારું છે અને ઓરિજિનલ અને સારા નસલ ક્વોલિટીવાળું થોડી ભેંસ છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ ચાર દાંતે છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારી રહેશે ભાઈ, જવાબદારીવાળી ભેંસ છે. કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો પાછી દઈ દેવાની ભાઈ, એવી જવાબદારીવાળી રહેશે ભાઈ ભેંસ. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ હાડ ગજુ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો. ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને રહેશે ભાઈ ભેંસમાં, બહુ મસ્ત ખડેલું જ છે ભાઈ. લેવાનું ગણતરી હોય તો માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે. જોવા ક્યાં મળે તો લોકેશનની વાત કરીએ તો જામનગર જિલ્લામાં તમને આ ખડેલું જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે તમને ડિસ્પ્લે ઉપર, તો ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો ભાઈ. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે ભાઈ. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાણેલી છે, ચાર દિવસ થયા છે અને નીચે પાડી છે. ટોટલ જવાબદારી રહેશે ભાઈ. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તમે પાડી પણ જોઈ શકો છો અને તમે ભેંસ પણ જોઈ શકો છો. હાલ ત્રીજા વેતરમાં જ વ્યાણે ચાર દિવસ જ થયા છે. પારા પારું ઉપર તમે અંદાજો લગાવી શકો છો, ચાર દિવસની જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. ભેંસ પણ તમે જોઈ શકો છો, ભેંસની હાડગજુ, ઊંચાઈ લંબાઈ આવ પણ તમે જોઈ શકો છો. દૂધમાં પણ બહુ સારી રહેશે, ક્વોલિટી ક્વોન્ટિટીવાળી ભેંસ રહેશે. હાડગજુ તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો અને ઘાટ પણ તમે જોઈ શકો છો. બધી જવાબદારીવાળી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. ત્રીજા વેતરમાં જ વ્યાણેલી છે ભાઈ અને દૂધમાં પણ બહુ સારા નસલની છે, ક્વોલિટીવાળી છે ભેંસ. ક્વોન્ટિટી પણ તમારે દૂધમાં સારી રહેશે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારીથી આપવાની છે. ચારે ચાર આછળ પણ કમ્પ્લીટ છે અને કોઈ પણ જાતનો ખોટ ખાપણવાળી ભેંસ નથી. કિંમતની વાત કરીએ તો એક લાખ અને સાઠ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સણિયાળા ગામ છે, સણિયાળા ગામ છે, તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. મારે કોમેન્ટ હતી કે ભાવનગર સાઈડની ભેંસો બતાવો, તો આ ભાવનગર સાઈડની ભેંસો છે, તો તમે તે વિડીયોમાં માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવીને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ આપવાની છે. બહુ સારા નસલની અને ક્વોલિટીવાળી ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ બીજો ફોલ્ટ નથી.
બીજા વેતરમાં આપણે ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં છે, પંદર દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે હાલ બીજું વેતરમાં વ્યાસે વ્યાય તે અને પંદર દિવસની અંદર વ્યાઈ જશે. પંદર દિવસની કાચી છે, દસ મહિના પૂરા થઈ ગયા છે. અને આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો દૂધમાં પાંચ પાંચ લીટર જેવું દૂધ બંને ટાઈમ કરતી ભેંસ બહુ સારા નસલની છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ચારે ચાર આસણ પણ કમ્પ્લીટ છે અને આહનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી, દૂધમાં સારી છે. કિંમતની વાત કરીએ તો પંચાવન પાસઠ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, પાસઠ હજાર જેવી કિંમત છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ, માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. આ ભેંસ આપવાની છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પણ બીજા વેતરની છે અને દસ દિવસની ની કાચી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ બીજા વેતરમાં જ વ્યાશે અને દસ દિવસની કાચી છે, હાલ દસ દિવસની અંદર વ્યાઈ જશે. છ લીટર જેવું દૂધ કરે છે, બંને ટાઈમ છ છ લીટર જેવું દૂધ કરે છે. ટોટલ જવાબદારી રહેશે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભેંસ પણ બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને સારી ભેંસ છે તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકો છો. દૂધમાં પણ સારી છે, છ છ લીટર જેવું દૂધ કરે છે. કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. પહેલી, આ ત્રીજી અને ચોથી બંને એક જ માલિકની ભેંસ છે, તો માલિકને તમને જે ગમે તેમાં માલિકારે કોન્ટેક્ટ કરી લેવો. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ચાર ચાર લીટર દૂધ આપે છે, દોઢ મહિનાની વ્યાયગલ છે, પારું મરી ગયું છે, ખાણ માથે દોઈ લેવાની છૂટ, બેથી ત્રણ ટાઈમ ખાણ ઉપર દોઈ લેવાની છૂટ. પારું મરી ગયું છે અને હાલ ચાર ચાર લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરે છે એવું માલિકનું કહેવું છે ભાઈ કે ચાર લીટર દૂધ કમ્પ્લીટ કરે છે, સાવ સોજી દોવામાં અને ખાણ ઉપર કમ્પ્લીટ દોઈ લેવાની છૂટ એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, થોડો ઘણો નોર્મલ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મુક્તિપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, પહેલા વેતરમાં વ્યાણી છે, હાલ ચાર દિવસ થયા છે વ્યાણી તેના, એવું માલિકનું કહેવું છે કે ભાઈ હાલ પેલું વેતર જ વ્યાણેલી છે અને ચાર દિવસ જ થયા છે. બહુ સારા નસલની, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં સારી છે અને પહેલું વેતરું જ છે, પાકલ ખડેલું છે, પેલું વેતરું જ છે ભાઈ, ચાર દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારીવાળી રહેશે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે અને આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો.
અને ઘાટ પણ તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. વધુ માહિતી માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલ જ હોય છે, તો ત્યાંથી વધુ માહિતી પણ મેળવી લેવાની. તો ગામની લોકેશનની વાત કરીએ તો રાણપડા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બીજા વેતરમાં છે, બારથી ચૌદ દિવસની કાચી છે ભાઈ. હાલ બાર ચૌદ પંદર દિવસની કાચી છે, પંદરા દિવસમાં વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. ભેંસની વાત કરીએ તો ઊંચાઈ લંબાઈ હાડ ગજુ તમે જોઈ શકો છો, હાડ ગજામાં પણ સારી છે અને ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે. આવ આસળની ચોખ્ખી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ કમ્પ્લીટ છે અને આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો સાત સાડા સાત લીટર જેવું દૂધ કરતી કમ્પ્લીટ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજુ પણ સારું છે. ટોટલ જવાબદારી રહેશે. ઘાટ પણ તમે જોઈ શકો છો, બધી જવાબદારીવાળી ભેંસ છે અને તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. રૂબરૂ જાઓ એટલે ભાવમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે, માન તમારું રહેશે એવું માલિકનું કહેવું છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ત્રીજા વેતરમાં વ્યાણેલી છે અને પાંચ પાંચ લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરે છે. નીચે પાડી છે, દોવામાં સાવ સોજી છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું કે ભાઈ કોઈ ફોલ્ટ નથી. ચારે ચાર આછળ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને ગરમીનો પણ કોઈ ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી અંદાજો લગાવી શકો છો. સારી છે, સારા નસલની છે, ત્રીજું વેતર જ વ્યાણેલી છે અને પાંચ લીટર દૂધ તમારે બેથી ત્રણ ટાઈમ દોરાવી લેવાની છૂટ એવું માલિકનું કહેવું છે ભાઈ. નીચે પાડી છે. આપણે કિંમતની વાત કરીએ તો સિત્તેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિક, કે અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાની વાવડી ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. સોળ દિવસની વ્યાઈ ગયેલી છે, ત્રીજા વેતરમાં છે ભાઈ. સોળ દિવસ થયા છે વ્યાણી તેના અને હાલ પાંચ પાંચ લીટર દૂધ કરે છે, કમ્પ્લીટલી પાંચ પાંચ લીટર દૂધ કરે છે. પારું નથી, પારું મરી ગયું છે, પારું મરી ગયેલ મરી ગયું આવ્યું હતું એવું માલિકનું કહેવું છે કે ભાઈ મહિના પૂરા થઈ ગયા હતા અને પારું મરેલ જ આવ્યું હતું એવું માલિકનું કહેવું છે. દવા એમાં છાવ સોજી બધી જવાબદારીથી આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારું છે, એ કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચાઈ લંબાઈ હાડ ગજુ પણ તમે જોઈ શકો છો, ઘાટ પણ તમે જોઈ શકો છો અને દૂધ તમારે બેથી ત્રણ ટાઈમ દોરાવી લેવાની છૂટ, પગ કે કંઈ ઉપાડવાની બધી જવાબદારી લેશે માલિક એવું માલિકનું કહેવું છે કે ભાઈ ટોટલ જવાબદારીથી આપવાની છે.
પાંચ પાંચ લીટર દૂધ તમારે કમ્પ્લીટ દોવરાવી લેવાનું છૂટ. અને સોળ દિવસ જ થયા છે ભાઈ વ્યાણી અને ત્રીજા વેતરમાં વ્યાણેલી છે અને સોળ દિવસની વ્યાણેલી છે. સાડામાં કોઈ ભેંસું હોય તો એ હાલે એવું માલિકનું કહેવું છે કે ભાઈ કોઈની ભેંસ પર દેવાની હોય તો એ હાલે. કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગાધેસર ગામ છે. કિંમત પંચોતેર હજાર રાખેલ છે. અને ગામની વાત કરીએ તો ગાધેસર ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, દસ લીટર દૂધ છે અને ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાડ ગજુ પણ સારું છે, ઊંચાઈ લંબાઈ પણ સારી છે, ટોટલ જવાબદારીવાળી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ અને પચાસ હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.